આજે તો આપણે વીર વસરાજ દાદાના દર્શન કરવા ગયા રણમાં અને દલાજી મળી ગયા નરાડી ગામના.
તો ચાલો મિત્રો, આપણે રણમાં જઈએ છીએ વીર વસરાજ દાદાના મંદિરે. તો આપણે રણમાં પહોંચી ગયા છીએ ને ધજા છે અહીંયા, તો આપણે રણમાં પહોંચી ગયા, જોઈ લો. તો આપણે આમ છે પારો, બંધ પારો. તો આપણે પહોંચી ગયા છીએ ને હવે આપણે અહીં મોટરસાયકલ લઈને જવાનું છે. તો આપણું મોટરસાયકલ આ બાજુ પડ્યું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ચાલો જલ્દીથી આપણે જઈએ. અને આ બાજુ ધૂળ પણ એટલી બધી ઉડે છે, જોઈ લો. ગાડી પણ ઘણી બધી જાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ચાલો આપણે જલ્દીથી જાવી.
પછી આપણે મોટરસાયકલ લઈને નીકળી ગયા હતા ને આગળ આવી ગયું બે કોર પાણીને વચ્ચે રસ્તો છે, જોઈ લો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો જલ્દીથી જવા જ દેવી. અને રણમાં ડમરી એટલી ઉડે છે કે ગાડી નીકળે એટલે હવે મોટરસાયકલ વાળાને કાંઈ દેખાય જ નહીં, એટલી ડમરી ઉડે છે. તો જો આપણે આટલી બધી ડમરી ઉડે છે તો આમાં શું મોઢે રૂમાલ બાંધીને જ જવું પડે બધાય. તો જેટલા આવે એટલાને મોઢે રૂમાલ બાંધીને આવવું રણમાં, કારણ કે ડમરી એટલી ઉડે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો જલ્દીથી આપણે જવા દેવી.
તો ફાઇનલી આપણે વાસણ દાદાએ પહોંચી ગયા છીએ ને જોઈ લો આ બાજુ પબ્લિક કેટલું છે, વાહન પડ્યું છે ને આપણે પહોંચી ગયા છીએ અત્યારે. તો ચાલો જલ્દી જાવી, 1 કલાકનો રસ્તો હતો આપણે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો જલ્દી દર્શન કરવા જાવી. તો આપણે મોટરસાયકલ મૂકી દઈએ આ બાજુ. તો ચાલો જલ્દી જાવી. અને આપણે ભૂત જેવા થઈ ગયા હતા, ડમરી જેટલી ઉડતી હતી. પછી આપણે હાથ પગ ધોઈને આપણે હાલ થઈ ગયા. જો મોઢું ધોઈ નાખ્યું છે ને હવે આપણે મંદિરે જવાનું છે. તો નારિયેળ લઈને આપણે ચાલો જલ્દીથી જાવી. આપણે પહેલાં નારિયેળ લઈ આવી, ચાલો.
પછી આપણે વીર વસરાજ દાદાના દર્શન કરવા આવ્યા તો ત્યાં તો બહુ જ ગળદી હતી. તો આપણે અહીંયા વીડિયો નહીં બનાવી કે ગળદી જેટલી છે. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લેવી. પછી આપણે એ મંદિરે દર્શન કરીને આપણે બીજા મંદિર તરફ હાલતા થઈ ગયા દર્શન કરવા. નવું મંદિર બનેલું છે તો ત્યાં પણ દર્શન કરી આવી. ચાલો જલ્દીથી જાવી. તો આપણે તો દર્શન કરી લીધા છે ને તમે પણ દર્શન કરી લીજો. પછી આપણે આવતા રહ્યા ફરતો આ બાજુ આંટો મારવા કે આ બાજુ ઘણી બધી સાયર પણ નાખેલી હતી અને પાનું પણ નાખેલું હતું, જોઈ લો. અને આ બાજુ લીલી સાયર નાખેલી છે ને ગાયું છે પાછળ અને અડધી ગાયું આમ અંદર છે. તો આપણે એ બાજુ પણ જવાનું છે. પછી આપણે ગાયું જોવા માટે આવતા રહ્યા. જોઈ લો આ બાજુ છે ગાયું કેટલી છે, કેટલી બધી ગાયું છે ને પાછળ પણ હજી ગાયું છે ઓલી બાજુ. તો એ બાજુ આપણે નથી જતા, આપણે પહેલાં ધાબા ઉપર ચડીને તમને દેખાડી. પછી આપણે હાલતા થઈ ગયા ધાબા ઉપર ચડવા. જોઈ લો આપણે અડધા ધાબા ઉપર આવી ગયા છીએ, ત્રીજા માલે ને હજી ઉપર જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. પછી આપણે આવી ગયા ઉપરને, જોઈ લો પહેલાં ફરતો વ્યૂ જોઈ લો.
ડમરી.
આપણે ધાબા ઉપરથી મસ્ત વ્યૂ દેખાય છે, જોઈ લો. અને ડમરી પણ એટલી બધી દેખાય છે કે વાહન આવે એની ડમરી એટલી ઉડે છે. તો અહીંયા આપણે રહેવા માટે પણ ગોદડા ને એવું બધું રાખેલું છે આ રૂમમાં, જોઈ લો.
પછી આપણે હાલતા થઈ ગયા, આપણે જવાનું હતું આપણા ઘરે. તો આપણે ઘરે જતા હતા ને આપણને દલાજી મળી ગયા છે વીર વસરત દાદાના મેળામાં. તો દલાજી બે શબ્દ કહે છે, તમે પણ સાંભળો.
મિત્રો, આપણા વાસણા દાદા દર્શન કરવા માટે આવ્યા હતા ને આપણા રાવરિયાવદર ગામના Rmd blogger આપણને ભેરા થઈ જશે. તે ચેમ એવું Rmd ભાઈ?
તો આપણે જો રણમાં આવ્યા હતા વીર વસરત દાદાના મેળામાં, તો આપણે આ દલાજી ભેગા થઈ ગયા છે. તો લાઈક ફોલો કરી નાખજો વિડીયોને, શેર કરજો પણ.
જય વીર વાસણા દાદા.
જય વીર વસરાજ દાદા.
रुको जरा, सबर करो।
વીર વાસણા દાદા દર્શન કરવા આપણે આવ્યા હતા ને આપણે ફોલોવર મિત્રો.
પછી તો આપણે એક ફોટો પાડી લીધો ને પછી આપણે મોટરસાયકલ લઈને નીકળી ગયા ઘર તરફ. પછી આપણે ફાઇનલી રોડે ચડી ગયા, આપણે નિમકનગર કામ રસ્તે ચડી ગયા છીએ રોડે. તો આપણે બારા રણ બારા નીકળી ગયા છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહી ગયું. પછી આપણે ધાંગધ્રા પહોંચી ગયા ને જોગાસર તળાવ પહોંચી ગયા છીએ. તો આપણે તેમાં ફરવા જવાનું છે. ચાલો પહેલાં આપણે ફરવા જાવી, હાલતા થઈ ગયા છીએ આપણે. ચાલો જલ્દીથી જાવી. પછી આપણે ફરતો આંટો મારી લીધો ને હવે આપણે અહીં જવાનું છે ઘરે. તો હજી આપણે અહીંથી 20 કિલોમીટર કાપીને જવાનું છે. તો આપણે કેવું ભૂલી ગયો તમને કે આપણે 14 તારીખે આવ્યા હતા વીર વસરાજ દાદાના દર્શન કરવા. અને આપણે આ બ્લોગ મોડો આવ્યો એનું કારણ છે કે આપણે સાંજે ઠેઠ પહોંચ્યા હતા ઘરે, તો બ્લોગ મોડો આવ્યો છે.